બે દિવસ પછી લડાઈ ચાલુ થઈ ગઈ ને પેલી જ રાતે અઢાર બોમ્બ ફગાવી ગયા એરપોર્ટમાં.
આમ મુઠ્ઠીમાં જીવ હતો, બચ્યા તો બચ્યા, નકર જય સીતારામ,
એમ.
પીવા પાણી ના મળે, ખાવા રોટલા ના મળે, પણ તોય અમે અમારા ભારત દેશ બચાવવો હતો કે આ બચાવવો
હમ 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 હમ
નકર
પડશે અને માધાપરનું ગૌરવ વધારવું પડશે આપણે,
હમ હમ હમ.
અટાણે નકર પાકિસ્તાન રાજ કરે.
નકર પાકિસ્તાન રાજ કરતા આજે મારી કૂટીને આપણે ભીતમાં પછાડી દે.
બીજું આ શું કહેવાય, પીઝા એવા ખાય એનું કામ નથી, પાણીપુરીને ખાય એના.
હા, એ ને તો કેનું કામ હે?
હા, એ તો અમારા બાજરા રોટલા ને ગોળ ને એ ખાય એનું કામ. એ અમે વિનોદભાઈને શું કીધું ચાવડાને કે હવે અમને એક બીજે કંઈ નહીં, અમને મોદીને મળવું હે.
હા. ભુજ ફિલ્મ જે વીરાંગનાઓ પર આધારિત હતી એ વીરાંગનાઓ અત્યારે હાલ આપણી સાથે જોડાઈ છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. માધાપર ગામની અંદર આવતા જ જે આપણે વીરાંગના જે સર્કલ કહેવાય છે એ જે આપણે જોયું અને એ જે આખે આખું સ્મૃતિમાં સ્મારક બનાવવામાં આવ્યું છે એ જે આપણે જોયું, એ જેમના પર પ્રેરણા લઈને બનાવવામાં આવ્યું એ મહિલાઓ અત્યારે બહેનો આપણી સાથે જોડાઈ છે. ઓગણીસો એકોતેરમાં શું માજી કેવડા હતા તમે ત્યારે?
હવે બસ આ એ પચીસ વર્ષની હતી હું.
તમારું નામ શું?
મારું નામ રતનબેન સામજી.
રતનબેન. તમારું નામ?
સામુબેન વિશ્રામ ભંડેરી, ત્યારે હું એકવીસ વર્ષની હતી.
હું મારો ઓગણીસો પિસ્તાળીસમાં જન્મ હે, ત્યારે હું એ પચીસ વર્ષની મારી ઉંમર હતી. અમે તેર વર્ષના અમારા લગ્ન થઈ ગયા હતા અને પંદર વર્ષમાં સાસરે આવ્યા, બે વર્ષ માવતર રાખતા અમને ઘરે
બરાબર. હા, બરાબર. એટલે તમારું ગામમાં ને ગામમાં હક પણ હતું.
ગામમાં ને માધાપરમાં ને માધાપરમાં સગપણ બધાને.
સમજાઈ ગયું. તમારું નામ શું માજી?
મારું નામ સામબાઈ કરશન ખોખાણી.
હા,
તેથી મારી ઉંમર હતી અઠ્યાવીસ વર્ષની.
બરાબર.
ત્રણ મારા બાળકો હતા અને અત્યારે મારી ઉંમર છે બ્યાસી વર્ષની.
હા, બરાબર. એમની એ વખતે એક્ઝેક્ટ બન્યું તું શું, થયું તું શું, અહીંની સ્થિતિ કેવી હતી અને તમારે અહીંયા કામ કરવા જવાનું થયું, શું કર્યું? પેલા શું બન્યું તું શું?
પેલા જ્યાં લડાઈ ચાલુ થવાની હતી ત્યારે આખા માધાપરમાં એવોર્ડ દઈ દીધો કે લડાઈ થશે.
હમ
ને બે દિવસ પછી અહીંયા ગામમાં બધું અંધારપટ, બધું સગવડ કરી લીધી અને રાતના જ બે દિવસ પછી લડાઈ ચાલુ થઈ ગઈ ને પેલી જ રાતે અઢાર બોમ્બ ફગાવી ગયા એરપોર્ટમાં.
એમની એ વખતે એરપોર્ટ તમે જોયું તું?
અમે હા
હા, અમે એરપોર્ટમાં જ કામ કરતા. અમે અમે રોજ એરપોર્ટ જ મૂલે જાતા, નાલી ખોદાતી હું.
હા, એમની હા
હા હા હા
હા, અને ખાડા પડ્યા ખોદ્યા એ બધા જોયા અમે.
હા
એ બોમ્બ પડતા ને એ
પચીસ
એમની એ
અમને ખબર પડતી.
પચીસ પચીસ ત્રીસ.
બોમ્બ કે બોમ્બના લીધે કેવડો ખાડો પડ્યો છે?
પચીસ ફૂટ પહોળો, પચીસ ફૂટ લાંબો, એવડા ખાડા ત્રણ.
હા, ત્રણ.
હા, ઘણા વર્ષો ત્યારે મારી ઉંમર નવ વર્ષની હતી ને ત્યારે એક ફેરે ધરતીકંપ થયો હતો.
હા
ત્યારે અંજારમાં જોરદાર અંજારમાં તો એ કને બહુ નુકસાન થઈ ગયું હતું.
હા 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 હા, એમ નહીં, ત્યારે ઈ બોમ્બ પડ્યા હતા, એવડા એવડા ખાડા ને એ બધું તમે પહેલી વાર જોયું ને?
ત્યાં જઈને પહેલી વાર જોયું. પછી તો એ લોકોએ કંઈક સર્વાઈ કરીને આખો દિવસ એ તૂટ્યું એટલે ગામમાં એને બધા ઠેકેદારને ગોત્યા કે અમને કોઈક મદદ કરો.
હમ હમ મદદ કરો.
ત્યારે ગવર્મેન્ટને પૈસાની તો હોય જ, પૈસાની જરૂર નથી, મજૂરની જરૂર હતી.
હમ હા
ગોતતા ગોતતા એને સવારથી સાંજ પડી ગઈ તો ઠેકેદાર એમ બોલ્યા કે મજૂર ના આવે ને અમે કામ કરી તો બે ત્રણ મહિના લાગી જાય.
હા
ને પછી શોધતા શોધતા અમારા ગામમાં વીકે પટેલ કરીને આવ્યા. આ એને એ એને બીજા પંચ સરપંચ હતા હિરાણી જાદુભાઈ, એના કારણે આવ્યા.
હા હમ હમ
એ બધા સલેક્ટ કરતાં કરતાં ગામમાં એક અમારા મોકાદમ હતા, એ બધાને મજૂર રાખી દેતા.
હમ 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 હમ
એ કે આપે ગોતી જડે તો. એ ગોતતા ગોતતા વળી એના ઘરે આવ્યા.
હા, બરાબર.
એના ઘરે બધા ભેગા થઈને સહી સલામતે બધી વાત કરી કે આવી રીતના અમને કરવું છે ને અમને હવે મજૂરની જ જરૂર છે, તમે કોઈક મદદ કરો.
હમ હમ
ત્યારે અમે એમ કરતાં કરતાં બધા ભેગા થઈને દસ બાર જણા હતા હાવારી. પછી એમ બીજે તઈ ને તઈ બધા ગામમાં હાથ ફેરાવ્યો કે કાલે આવી રીતના મદદ કરવી એ તો તૈયાર થઈ જાજો.
હમ હમ બરાબર. એમની પહેલી વાર તૈયાર થવામાં કેટલી બહેનોએ હા પાડી?
બધી હા પાડતી હતી.
એમ કોઈ ના નો પાડી?
હા. હા,
એમ નો થયું, ઈ બોમ્બ જે પડ્યો પચીસ ફૂટનો ખાડો કરી નાખતો તો તે આપણી માથે પડે તો શું થાય?
એટલે બધા ના એમ બધા હાય પાડી ને જેને આવું તું એ પહેલે દિવસે નીકળ્યા, તરત તરત ના નીકળી કે બધા પહેલે દિવસે પાંત્રીસથી ચાલીસ જણા નીકળ્યા
બધા હા પાડી.
હમ
ને બધા ગયા ને ત્યાં સહી સલામત સૂચન દીધા બધાને કે આવી રીતના અમને સવારે ગાડી સાત વાગે તેડવા આવતી અને સાંજના મૂકવા આવતી.
હમ હમ
પહેલે દિવસે અમે ગયા એટલે બધાએ ભેગા થઈને, એમાં અમે એકલા નહોતા, એમાં તો મિલિટરીવાળા કેટલા ભેગા, તો એ કહે કે અમે અમે તમારી રક્ષા કરશી અને અમે તમારી જોડે કામ કરશી, પણ તમે અમને મદદ કરો.
કેટલા ભેગા હતા? હારે હી. હમ હા, બરાબર.
તો અમે એમ કરીને અમે બધા હા કરીને સાત વાગે ગયા.
હમ હમ
ગયા બીતે બીતે ઘરે તો કોઈ ના રાજી ખુશીથી રજા ના આપે, રાજી ના આપે બધા.
નો આપે. હા, તો એમ નહીં, ઘરે ઈ સમજાવવું પડતું હતું કે આ કામ હાટે જાય હી તો?
અડધો એક મહિનો ઘરે અમને કહેતા કે નથી જવાનું, ત્યાં બોમ્બ પડે તો તમે હમણાં હાલે જશો એમ. સાસુ સસરા એમ કહેતા અમને, બધે છોકરા ના કહેતા. અમે કીધું કે જ્યાંથી તો જવા દો, મેં કીધું પણ અમને આ દેશની રક્ષા કરવી એ અને અમને એ કામ કરવું જ છે.
હમ હમ હમ
આ તો અમે તો ત્યાં અમને પછી ત્યાં પીસીલાલ હતા ત્યાંના મોટા, તો પીસીલાલ ને વિજય કણિકા, આજે અજય દેવગણે રોલ ભજવ્યો એ લોકો એ અમને બધું જાણ કરી દીધી હતી કે બોમાં પાકિસ્તાનનું પ્લેન આવશે ત્યારે પેલું સાયરન જોરદાર વાગશે, એટલે તમે છુપાઈ જાજો ગમે ત્યાં, પર્યાવરણ છે કે ખાડા હતા કેબલના એમાં, હા ગમે ત્યાં તમે છુપાઈ જાજો.
હમ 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 હા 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 હમ હમ હમ. હા હા, ગમે તેમાં
તો અને બીજું જ્યારે સાયરન વાગે ત્યારે તમે બારે નહીં, બારે આવી અને પાછું કામ લાગી જાજો.
આવી જજો. હમ હમ
એટલે ત્યારે અમે તો જે બહુ તો જોરમાં જ હતા ને ત્યારે, ઉંમર તો નાની હતી ને, તો જોરમાં જઈ તરત જ કામે લાગી જાય.
હમ.
પછી પહેલે દિવસે તો અમને કંઈ ખાવાનું ન મળ્યું પહેલે, હા, તો અમે તો તરત હાલ્યું ગયું, કેમ સાસુ સસરા ના કહે એટલે અમે તો ગાડી ઊભી હોય એમાં દોડીને ચડી જાય, એટલે કાંઈ ખાવાનું ન લઈ ગયા.
એમ. હમ હમ હમ
તો ભુજવાળા સંતોએ સાધુ મંદિરે ભુજમાં સ્વામિનારાયણ મંદિર, એ લોકોને ખબર પડી કે આ બહેનો આવ્યું એ કામ કરવા, પણ એને કાંઈ ખાવા નથી જડ્યું.
હમ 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 હમ
એટલે એ ત્યાંથી સુખડી લઈ આવ્યા, સુખડી અને ફ્રૂટ.
હમ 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 હમ
તો ફ્રૂટ લઈને સુખડી તો હવે હવે ચાલી કે પાંત્રીસ જણી તેની પહેલે દિવસે હવે આવે કેટલું જરા જરા પાલવમાં લઈને ખાઈએ, આમ ખાતે જઈને કામ કરતે જાય, ખાતે જઈને કામ કરતે જાય.
હમ હમ હમ.
બોતેર કલાકમાં તૈયાર કરી દઈ દીધું અને અમે આઠમે દિવસે પ્લેન ઉતરવાનું ચાલુ થઈ ગયું.
એમને.
હા, અને અમને અહીંયા ધન્યવાદ દીધા બહુ જ. ઇન્દિરાએ અમને પચાસ હજાર રૂપિયા આપ્યા. તો અમે પચાસ હજાર એ કોને આપીને કોને ના આપી, કોઈ એક દિવસ આવ્યું, કોઈ અડધો વારો આવીને કે અમને બીક લાગે એ ભાગી ગયું.
હમ હમ.
તો અમે પછી અમે કીધું કે હવે અમે પંચાયતમાં આપી દઈએ, અમારી આ પંચાયતે ત્યાં એને આપી દીધા.
હા હા
એટલે ઉપર રૂમ બનાવ્યો, એમાં વીરાંગના ભવન, એ લોકોએ વીરાંગના ભવન એને અમારી યાદગીરી નાખી.
હા હા. વાહ. એમ નહીં, પેલા પાંત્રી ચાલી, પછી છેલ્લે જ્યારે બાઉતેર કલાક થઈ ત્યારે કેટલી બહેનો થઈ ગઈ હતી?
એ પછી હા ત્રણસો ખંડ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
લગભગ ત્રણસો, સવા ત્રણસો, સાડા ત્રણસો. કોઈ જોવાવાળા, કોઈ કામ કરવાવાળા.
બધી મહિલાઓ જ હતી કે ભાઈઓ હતા?
ભાઈઓ હતા
ભાઈઓ અમુક હતા ને ભાઈઓ હતા ને બાઈઓ હતી. હું સવારેથી અમે આ ચાર જણી ભેગી નીકળી, અમે દિવસની કામ ક્યાં કરી કેને ખબર ન હોય, દેખી નહીં કેને.
હમ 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 હમ.
એટલી વસ્તીમાં ક્યાં જોવા મળે અમને?
હા.
પીવા પાણી ના મળે, ખાવા રોટલા ના મળે, પણ તોય અમે અમારા ભારત દેશ બચાવવો હતો કે આ બચાવવો
હમ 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 હમ
નકા
પડશે અને માથા પરનું ગૌરવ વધારવું પડશે આપણે,
હમ હમ હમ
અટાણે નકા પાકિસ્તાન રાજ કરત.
નકર પાકિસ્તાન રાજ કરતા આજે મારી કૂટીને આપણે ભીતમાં પછાડી દે.
હમ
હમ. પછી ત્યાં ગયા પછી કામ કરતી વખતે બીક નથી લાગતી?
લાગતી હતી. થોડી વાર થાય ને એર આવે, પાકિસ્તાનનું એર
આકાશમાં જો
સારું લાગે
આવે ને સાયરન વાગે એટલે ઝટપટે ઝપાટે બધા ભાગી જાય
એમ.
ખાડા.
હા
ને વળી અમારે ઈમેસ વધે એ લોકોને તો ભગાડી શકે ને, ને વળી ભાગી જાય, વળી શાંત થાય તો એ વળી આવી.
હા હા હા.
એમ તો એક દિવસ પહેલા દિવસે ત્રણ ખણ વાર આવ્યું, બીજે દિવસે ના આવ્યું પછી.
એમ. હમ હમ હમ.
અને અમે બીજે દિવસે અમે જુસ્તું થઈ ગયા, અમે આનંદથી અલગ ગયા કે આજે બચીને આવે, હવે કાલે કાંઈ નહીં થાય.
એમ. કાંઈ નહીં થાય.
હા, તે દી તો હું તો એકવીસ વર્ષની હતી એટલે ફો વારી હતી ને. હા, હું તો રોજ એરપોર્ટે હાલીને જાઉં રહી, આ તો ગાડીમાં જવા જડેલું.
હા.
ઉત્સાહ હતો,
ઉત્સાહ હતો, ઉત્સાહ હતો.
પગે પગે જતા.
ઉત્સાહ હતો.
પ્લેનમાં.
અગિયાર વર્ષની હતી હું ત્યારથી અમે ધંધે લાગી જઈએ.
હા
અમારા પટેલમાં એવું કે
હું તેર વર્ષ
હા હા
ગમે ત્યાં જાઓ કામે, અમે તગારો ઉપાડી અને અમે કામે લાગી જતા.
એરપોર્ટમાં જતા.
એમ અમારું નાનપણથી જ અમે ધંધે લાગી જાય. અમને એવું કોઈ લાગે નહીં કે ના અમે આ કામ નહીં કરીએ.
બરાબર.
અમને એ તો કામ કરવામાં તો હોશિયાર, જોરમાં કામ હજી સુધી.
હા, એમને ખેંચ ખેંચવાનું થાય તો ખેંચી લેતા હતા કલાકો અટકી કામ કરવા ગયા ત્યારે,
હા, ખેતી લઈ.
હા,
કે પછી ગણતરી કરતા હતા કે આઠ કલાક પાંચ કલાક
ના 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 ના
એમ ગણતરી નહીં.
કરી પછી?
સાત થી સાત
એમ.
સાત તે સાત, સવારે સાત વાગે પંચાયત ક્યાંથી ગાડીમાં બેસી જાવું, કોઈ કને સાત વાગે તો એરપોર્ટમાં ગાડીમાં ચડવાનું, ત્યાં સુધી
હમ. એમ.
રાતના.
જેટલું થાય એટલું કામ કરી શકી.
હમ.
ને
અને પાણી કેમ પીતા ખબર હે?
ઘરે અંધારો થઈ જતા.
ગમેલા ગમેલા હોય ને તગારા, ખબર હે, એમાં પાણી આમ પી, આમાં લઈને
હા હા હા
બકરા પીએ એમ મોઢું ખોલીને
બકરો પી પીએ.
હા
અને કપડાં પહેરી જતા લીલા ગ્રીન કલરના.
હા
હા, સાડી કે સાડી તો હતું ને તે જાડા જાડા વાગડમાં કેમ સાડલા પહેરે જાડા વાગડવાળા, આ એવી અમે ગ્રીન કલરનું સાડલા લીધા હતા.
હા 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 હા
કેમ કે તો પર્યાવરણમાં પાકિસ્તાનનું પ્લેન આવે તો એને એમ થાય કે અહીંયા કોઈ છે જ નહીં, પર્યાવરણ લીલું એટલે અમારે પછી લીલું.
હા, મેચ થઈ જાય. હા, લીલું.
હા, એવી રીતે અમે દિવસ કાઢ્યા. અમારે તો મુઠ્ઠીમાં જીવ હતો, બચ્યા તો બચ્યા, નકર જય સીતારામ.
એમ બચી ગયા પછી કેવી લાગણી થઈ?
અરે તમે જુઓ તો ગામમાં આનંદ આનંદ થઈ ગયો ત્યાં.
એમ
હા, માધાપરની અંદર તો
બે દિવસે ત્રીજે દિવસે તો બધા હાલ આવ્યા જોવા, બધાય
બધા
એમ.
મજા આવે ને પછી જેનાથી જી થાય
કે કામ કરે એ.
અમારા
કરે,
હમ હમ.
સરપંચ ને એ બધા
કામ કરે એ સરખા ને ન કરે એ સરખા, આનંદમાં બધા
એમ ને.
બહુ જોરદાર હતો.
ખુશી થઈ ગઈ. ચોથે દિવસે તો ઝંડો ચડાવ્યો તો ત્યાં જ બાર દી લડાઈ હાલી હતી.
હા, એમ નહીં, બાર દીમાં તમે આટલો ભોગ દીધો પાયામાં, રોડ બનાવવામાં, પછી ભૂલી ગયા કે એ લોકો યાદ કર્યા જ તમને?
હમ હા, એ લોકો અમને કાંઈ યાદ નતા કરે. જે ઇન્દિરા આવી અમને સન્માન કરી ગઈ, બીજું કાંઈ દીધું નહીં, બોલી હતી.
હા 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 હા
અને પીસીલાલ આવ્યા એને અમને એક આટલું નાનું એર આપ્યું, એ અમે હાઈસ્કૂલમાં આપી દીધું, એ છોકરાને યાદગીરી ખબર પડે.
હા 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 હા
પણ અમે પગાર ન લીધો, ખુશીથી અમે આનંદથી એને કામ કરી દીધું, ત્યારે અમારી આ કીર્તિ વધી.
હા, બરાબર.
ઠેકડા મારતી જાય ને દોડતી જાય, ભાગતી જાય. અરે સાસુ ભલે ને ના કે એ આડી અવળી થાય તો સુધી અમે દોડી જાય બજારમાંથી. હવે આ મારું ઘર તો આ જ હતું, બજારમાં દોડીને પંચાયત કરીને ગાડી ઊભી હોય એમાં બેસી જાય.
ફટ દઈને બેસી જવાનું.
હો ફટકરતી ને એ સાથે.
એમ થાય ને કે
તેમને
હા,
ઈ ઈ જાય.
તમારા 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 ભાગમાં હું શું કામ આવ્યા?
હવે ઈ જ પણ ઈ જ કરી, કાંકરી જ કરી, રોડ બનાવ્યા.
કાંકરી, એટલે તમે કાંકરીના તગારા ભરીને નાખતા હતા તમે?
હા હા હા.
અરે અમે તો ટ્રેક્ટરમાં ખોદી ખોદી માટી, જો તેથી જેસીબી નહોતા,
માર નાખ્યા બધા.
હા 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 ના,
ખોદવાના નહોતા, હાઈડોલી નહોતી, હાથેથી ખોદવાનું ભરવાનું, વળી ટ્રેક્ટર ભરી આવીને વળી ખાડામાં ઠલવી ને
આ જો આ આ આ
બરાબર.
આ ટ્રેક્ટર ભરાય
બીજું આજુબાજુ વાળા બાજુમાંથી ખણીને નાખે ખાડા.
હા હા હા,
એમ નાના હતા, પચા પચા ગાડી ભરી ગયા એવડા ખાડા હતા.
ઘણા ખોદતા
એમને.
હા, ખાડા ભરી નાખ્યા અમે, કેટલું કામ.
પણ તમે વિચાર કરો તમે કપડાં અમારા જો આરી આ હું હાલી આવું કોથળો ઉપાડીને ટ્રેક્ટરમાં નાખવા, કોથળા ભર્યા એ.
હા, વાહ. હા,
હા, અને પછી આમાં નાખે ટ્રેક્ટરમાં, એટલે ટ્રેક્ટર જાય ત્યાં ઠલઈ આવે એરપોર્ટે.
બરાબર. સમજાઈ ગયું. હા હા.
હા, હવે બહુ નથી ગામમાં અહીંયા થશે,
કેટલાક બાયું અત્યારે ગામમાં હયાત છે?
છે દસ બાર, પણ એ હાલી આગે એવી હોય કે નહીં.
બહુ નથી, હાલી શકે એવી નથી.
એમ.
ના, બધી ઓફ થઈ ગયું,
દસ બાર જણી છે બિચારી. બે તો એક વરસ આ દોશીમાં આવે ને રણકામાં રે એક સો ને પાંચ વર્ષ થઈ ગયા.
હમ.
હા, એનો ભાંગી પડ્યા ને કમરેથી, તો બિચારા ખાટલામાં બેઠો, અહીંથી ચડી જાય અને અહીંથી બેસી જાય ને ટોયલેટ પાણી દીકરા ટોયલેટમાં બેસાડી આવે.
એમ એકોન પાંચ વર્ષ.
તો એ છે એક ડોસી, પણ બીજા ઘણા હાલી ના ગયા, કોઈ દેખતા નથી, કોઈ સાંભળે ઓછું, એવી રીતના
હા, બરાબર. હા હા. હા.
ઘણા ઓફ થઈ ગયા.
છે. ઓ મરી ગયા લગભગ ને અડધા લંડન ને અમારા વિદેશ બધા ફરે, બધા દેશમાં ફેલાઈ ગયા
એમ. બરાબર. એટલે જે યુદ્ધમાં જે હતા અમુક લંડન અત્યારે,
કેટલા જાતા રહ્યા, કેટલા આ તો.
ઘણાય છે. હા, હમ
એમ ને? એમ નહીં, તમને ખબર હે કે તમે આ જે યુદ્ધ ઉપરની આખે આખી એક ફિલ્મ બની ગઈ છે?
હા
ફિલ્મમાં તમે હે
અમારી જ બની એને, અમારી જ બની એને ઇન્ટરવ્યુ અમે દીધી ને એને.
તે ફિલ્મમાં નામ તમારા જ નામ હે ને?
અરે હા, અમારા આવી સાડી વાળા હશે બધાય.
એમ ને?
હા,
પછી તમારા ઉપર જ આખી સ્ટોરી એમ નહીં બનાવતા પહેલા તમને પૂછવા આવ્યા છે ને આવી
હા, એ છે ને આ જે
અમે દીધી,
રીતે?
ડાયરેક્ટર ડાયરેક્ટર અહીંયા આવે જમે અહીંયા, અભિષેક દુધૈયા અહીંયા કને ડાયરેક્ટરે અહીંયા આવીને જમી ગયા.
હમ. હા હા.
એ બધું અહીંયા હજી હજી પણ ફોન આવે એના કે બા કેમ છો, તબિયત જાણતા જો, હું આવીશ ક્યારેક એમ.
હા. એમ ને? હા હા.
અનુપમ ખેરનો છોકરો સિકંદર, હા, એ આવ્યા.
હા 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 હા.
પછી પાયલોટ આવ્યા હતા ભેગા. પછી વિજય કણિકાના ભાઈ લક્ષ્મણ કણિકા આવ્યા હતા ભેગા.
હા
એક ગંધમથી ભાઈ આવ્યા હતા.
હા. હા.
ચાર પાંચ જણા આવ્યા. તો અમે કંઈક વાતમાંથી વાત નીકળી કે એ કે હું ઓલો એક્ટર હું. મેં કીધું જૂઠ નહીં હે તો મેં એક્ટર. તો કે નહીં નહીં, મેં એ અનુપમ ખેરનો ફોટો બતાવ્યો એને કે એ મેરા પપ્પા હે. મેં કીધું આ એ તો અનુપમ ખેર હે કે મેરા પપ્પા હે. તો એની મમ્મીનો બતાવ્યો. તો મેં કીધું આ તો ઓલી કિરણ હે.
કિરણ.
હા, તો એ કે ये મેરી મમ્મી હે.
હમ.
તો મેં કીધું અચ્છા હે, તો જૂઠ નહીં હે તુમ.
<laughs>
પછી કંઈક ખાવામાંથી વાત આવી તો એ કે મેરી મમ્મી હે ને તો પીલી દાલ કી ખીચડી બનાતી હે એમ.
હા, પીલે ડાલ કી.
તો हाँ, पीली दाल की. मैं तो हम हम तो इधर मग दाल की खिचड़ी बनाती है, मग
મેં બનાવી
હમ.
की दाल और चावल डालते हैं।
હમ.
कि अच्छा तो तुम बनाओ, ये के हम भी खाएगा।
હમ.
फिर इधर જમ્યા.
એમ.
હા, જો ખીચડી બનાવી, પછી પાપડ, લસણવાળી ચટણી, પરોઠા, કઢી, એ બધા જણા ખાધું.
હા. વાહ.
હા
એમની એ ફિલ્મ તમે જોઈ?
જોઈને. હા,
હા,
એમ ને?
અમે જોઈને, અમે પેલી અમારે અહીંયા સ્કૂલમાં ચાલુ કરાવી હતી, અમારા ગામના, અમારા ગામના જ જોઈ, અમે જ જોઈ.
હા હા, જોઈ.
પછી રિયલ રિયલ અમે એને ના પાડી, અમારી જ છે પણ અમારા નામ નથી, એટલે અમે આ માઇન્ડ નહીં કરી.
કેવું તમને એવું લાગ્યું કે એવી ને એવી ઈદ નજારો એવું જ છે? એમ. પછી
ભાઈ ત્યાં હાલી
અમારે
તો એડ થઈ ગયા ને નામ તો,
નહીં, હાલી હાલી નહીં,
ફોટો હે
પછી તો ફોટો નાખી દીધો ને.
પછી આવા ફોટો નાખ્યા. હવે હાલી કે ના હાલી તો હવે કોણ જોવા જાય?
નથી, ના હાલી.
પછી અમારે છેલ્લે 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 એન્ડમાં તિરંગા વાળી સાડી વાળો
છેલ્લે છેલ્લે ફોટા નાખ્યા.
મૂક્યો.
બધાના જોડે નાખ્યો હોય ફોટો
હા, તઈ નાખ્યા ફોટા.
હમ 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 હમ. આટલા ટાઈમ પછી આટલા વરસ થઈ ગયા એ વાતને હજી દિવસો યાદ આવે?
બધા. હા, અમને યાદ આવે, પણ અમને બધા યાદે કરેલા.
એમ ને?
બધા જે રાજકારણમાં નવા આવે એ અમને બોલાવે, બધા બોલાવે.
જો બધે ફરી આવ્યા અમે. જો બોમ્બે ગયા, પછી છત્તીસગઢ ગયા, દિલ્હી ગયા આવ્યા, પછી અમે બધે અમદાવાદ અમદાવાદ પંદર દિનની અંદર બે વખત અમને બોલાવ્યા.
હા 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 હા
હા, અને હમણાં અયોધ્યા પહેલી જ ટ્રેન ઉપડી ત્યારે અમને એ લોકોએ અમને કીધું કે આ છ જણીઓ તમે તૈયાર થાઓ.
કીધું.
એટલે અમે છ જણીઓ તૈયાર. આ બટુકા ભાઈ આવ્યા હતા ને પ્રવીણભાઈ, એને જ, અને બે જણા અમારા સામાન ઉપાડવા અમને આપ્યા હતા, બે જણા, એટલે કે બહેનોને તકલીફ ન પડે.
હમ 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 હમ. હા બરાબર.
હા, તો આ જે આ ચાવડા હે ને, વિનોદ ચાવડા, ત્યાં અમારું સન્માન કરવા આવ્યા બધા મોટા મોટા બધા.
હમ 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 હમ. હા હા
ત્યાં ટ્રેનમાં અમે રવાની થઈને તો એ બધા આવ્યા મોટા મોટા એ લોકોને.
બરાબર.
અમે તિરંગા સાડીને પહેરીને ઊભી હતું. અમને કેવું એને કીધું હતું, અમે આવશી એટલે આ તિરંગા પહેરીને તમે ત્યાં આવજો એમ.
હમ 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 હમ.
તો વિનોદ ચાવડા તો ઓ કાનભાઈ તમે, મેં કીધું તમે બોલાવો ને અમે જાય કેમ નહીં, હે અમને હજી બીજી વખત પણ અમને આવો મોકો આપજો.
<laughs> હા બરાબર. એમ ને?
હા, ના બરોબર હે
આમ અંદરથી રાજીપો થાય ને?
યાદ કરે,
હે રાજી, હા
રાજીપો થાય ને?
રાત કર રાત કરે, પોતે હોય ભેગા,
બરોબર. યાદ યાદ બહુ કરે, ખોટું ના કાંઈ. જો છવ્વીસમી
હે
પોતે હાલે બધા.
જાન્યુઆરીના, ગઈ છવ્વીસમી જાન્યુઆરીનો પ્રોગ્રામ હતો. આ જો અમને આ ઘડિયાળ આપ્યો ત્યાં, અહીંયા ભુજિયામાં પ્રોગ્રામ હતો, એ વિનોદ ચાવડાએ આપ્યો.
હા. હમ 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 હમ.
હા, આમ જાત તો બહુ કરે, ખોટું ના કહેવાય.
ના બરાબર.
રાજકારણીમાં જી
<laughs>
હમ
નવા આવે એ બોલાવે, કલેક્ટર નવો આવે તો બોલાવે,
હમ.
બોલાવે બોલાવે,
ડીએસપી નવો આવે તો અમારું સન્માન કરે, પછી સીટ પકડે,
કરે. બરાબર.
જો એટલું
એટલું અમને માન છે.
એમ ને?
માને અહીંયા આવે.
એટલે આમ જે કર્યું એ લેખે લાગ્યું એવું લાગે છે?
હા, લેખે લાગ્યો.
હા, લેખે લાગ્યો.
ઓ લેખે લાગી ગયું બધું.
એમ ને?
હા, જે આવે એ અમને બોલાવે પહેલાં, અમે અમારો ડ્રેસ પહેરીને જાય.
રે રે. હા. એમ ને?
હા, કેટલી જેટલી કે ચાર જાઓ કે છ જાઓ કે આઠ કે દસ, જે આવી તમે આવતી હોય આવો.
બરાબર.
હમણાં જ હમણાં જ અમે આ ટાઉન હોલમાં પ્રોગ્રામ હતો, આઈસીઆઈસી વાળું બેકવાળાનો
એટલે અમે પછી બહુ જાય નહીં થોડું.
હમ હમ.
પ્રોગ્રામ હતો ટાઉન હોલમાં, અમને બોલાવ્યું હતું, અમે ગયું હતું. પાંચ છ જણા બંદૂકો ભેગ્યું અને આવ્યા.
<laughs>
અમારા સરપંચ ભેગા હતા અને આવ્યા. બધા માણસો જોવા માંડ્યા કે આના ઘરે બંદૂકો લઈને કોણ આવ્યા? તો એ બધા આવ્યા, બેઠા, બધા વાતચીત કરીને પછી પછી એ લોકોએ અમને બોલાવ્યું હતું, તો અમે ત્યાં ગયા હતા.
હા.
ત્રણ દીની ત્રણ દી સુધી ગયું એરપોર્ટે.
હમ.
હા, રાતના પ્રોગ્રામ હતા, પંદરમી શરદ પૂનમ હતી ત્યારે ગયા હતા.
હા બરાબર.
હા,
જો હા,
આ આ મોદીભાઈ આવ્યા તે કડા
એ કરે બપોર.
હમ.
બધાની અમારી વેલી થઈ ગઈ.
હવે અમે
એમ ને?
હા,
અમે વિનોદભાઈને શું કીધું ચાવડાને કે હવે અમને એક બીજે કંઈ નહીં, અમને મોદીને મળવું હે.
હા. અત્યારે બાયું આવી રીતે નીકળે તમને લાગે હે કે આવું ન નીકળે?
કોઈ ના નીકળે, કોઈ ના નીકળે.
<laughs>
અમારી બાઈ, અમારી બાયુના ફોલ બગડી જાય કે પટે લાંબી હાલે તો તો એ કામ કરવા જાય?
એમ ને? હા એ સાચું.
કોઈ ના જાય, ઉપાડે જ નહીં.
હવે નો તગારું ઉપાડે કા?
હવે આ
અમારી છોરી ના ઉપાડે, અમારી હું
ખાડા કેવડા હતા, બોમ્બ
હે ને?
આ ભેળને ખાય એનું કામ નથી,
ફગાઈ ફગાવીને.
હે?
બાજરાના રોટલા ને ઘી ને ગોળ ખાય ને એનું કામ હતું.
હવે તો મમરા ખાય બધા, ઉપડે જ નહીં.
કેનું કેનું કામ નથી? કેનું કામ નથી?
આ મમરાને ખાય ને ખબર હે, ડબલ
ભેલ ડબલ રોટીમાં શું આવે?
હા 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 હા
રોટીયું, બીજું આ શું કહેવાય પીઝા, એવા ખાય એનું કામ નથી.
હા. હે ને?
પાણીપુરીને ખાય એના. હા,
તો કેનું કામ હે?
બાજા રોટલા,
એ તો અમારા બાજરાના રોટલા ને ગોળ ને એ ખાય એનું કામ હે, ઘી ને.
હા.
હા, હા,
મરચાનું આથણું
હા,
પણ અમારે કેનો માથાનો વાળ વાંકો ન થયો એટલી વસ્તી અમે કામ કરતી હતી ધોળ ધોળમાં તોય.
એમને એમને રેડી કહેવાય લ્યો.
હા.
આ આ ભારતીય નારી છે, આજ આપણી સંસ્કૃતિ છે, આજ આપણી માતા છે, આજ આપણી જગદંબા છે.
ઉપરવાળાની માયા.
અને એ જ બાયો ઓગણીસો ને એકોતેરમાં અમારી સાથે જોડાયેલી આ વીરાંગનાઓએ ચડાવી હતી. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.